રાઇફલોની સર્વિસ કરાઈ હતી. દર ત્રણ મહિને થતા ઇન્સ્પેક્શનના ભાગરૂપે આ સર્વિસ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં આર્મો બાવીસ એચઆઈ મકવાણાની અધ્યક્ષતામાં રાઇફલોનું ગ્રીસિંગ, રિપેરિંગ અને ઓઇલિંગની કામગીરી હાથ ધરાઈ હતી. જ્યારે પણ આકસ્મિક ઘટનાઓ બને ત્યારે રાઇફલ ચાલુ હાલતમાં હોય અને તેનો ત્વરિત ઉપયોગ કરી શકાય તે હેતુથી આ રીતે દર ત્રણ મહિને રાઇફલ સર્વિસિંગ કરાય છે તેમ એચઆઈ મકવાણાએ જણાવ્યું હતું.
હોમગાર્ડના જે હથિયારો છે એનું હર ત્રિમાસિક ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. રિપેર, મેન્ટેનન્સ, ઇન્સ્પેક્શન અને ડિફિશિયન્સીને રેક્ટિફાઈ કરીને હથિયારને સર્વિસેબલ હાલતમાં રાખવામાં આવે છે. હર ત્રણ મહિના પછી હેડ આર્મોરર આવીને, જે જિલ્લાની અંદર ફાળવેલા આર્મોરરો છે, એ આવીને અહીંયાનું ઇન્સ્પેક્શન કરે છે અને હથિયારને સર્વિસેબલ કન્ડિશનમાં રાખે. ઇમરજન્સીમાં ક્યારે પણ હથિયારની જરૂર પડે તો હથિયાર સર્વિસ વેપન કામ કરી શકે, ફાયર કરી શકે, એ માટે હર ત્રણ ત્રણ મહિને આવીને એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે.